ની અંદર ભગવાન સદાશિવના સાનિધ્યમાં જે કોઈ બેસીને શિવ સન્મુખ અને ભગવાન શિવના લિંગ આગળ, ભગવાનના બાણ આગળ બેસીને જે કોઈ સદાશિવની ભક્તિ કરશે અને આજના દિવસ શ્રાવણ માસનો પ્રથમ સોમવાર હોવાથી ભગવાન સદાશિવને અક્ષત અર્પણ કરવામાં આવે છે. તો ભગવાનને આજે ચોખાની એક મુષ્ટિ એટલે એક મુઠ્ઠી ચોખા ભગવાનને ચડાવવામાં આવે છે. તો સર્વ ભક્તજનોને અહીંથી મારી નમ્ર વિનંતી કે ભાઈ, તમે ભગવાન ભોળાનાથને આજના દિવસ માટે પ્રથમ સોમવાર, બધા ચારે ચાર સોમવારના દિવસે નોખી નોખી સામગ્રી ભગવાનને ચડાવવામાં આવે છે. તો ભગવાન ભોળાનાથના આ પવિત્ર શ્રાવણ માસની અંદર જે કોઈ અક્ષત ચડાવશે તેઓની સર્વ મનોકામના પૂર્ણ કરે છે અને જે અક્ષત બધાનું પોષણ કરે છે, જીવનની અંદર બધાને આ જીવન પૂરું પાડે છે, જીવન શક્તિ આપે છે. જે ભગવાનના આપણને અક્ષત ધરીએ છીએ તે આપણે ભૂખ પણ મટાડે છે અને અક્ષત આપણું કાયમ માટે સૌભાગ્ય રાખે છે. કારણ કે આપણે ક્યારેય પણ કપાળની સાંડલો કરીએ ત્યારે પણ ચોખા છોડવામાં આવે છે. તો અક્ષત બધે કામ લાગે છે. ફૂલ ન હોય તો કામ આવે, બેલીપત્ર ન હોય તો કામ આવે, પછી દીવાની વાટ ન હોય તો કામ આવે, આરતી ઉતારવામાં પણ ભગવાનને આ ચોખાથી ઉતારી શકીએ. આ અક્ષત બધે કામ કરે છે. માટે આજના દિવસ માટે શિવજી ભગવાનને અક્ષતની એક મુષ્ટિ ભગવાનને ચડાવવામાં આવે. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મોક્ષયમામૃતાત. અસ્તુ. ઓમ નમો નારાયણ.